હા હા ભાઈ ભાઈ જામો હો ભાઈ, હવે ગરમી બરમી ઉડી ગઈ. વિક્રમભાઈ, હાલો, રામ રામ, જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો બધા મજામાં? નો કંઈક નજારો, જય સૂર્યદેવ. અને હવે તૈયાર થઈ અને અત્યારે નહીં ધોઈને કમ્પ્લીટ ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા છે અને જવાનું છે હવે તરણેતર ધામ, યા વિશ્વ મેળામાં જવાનું છે.
જય માતાજી બધાને. હાલો તરણેતરના મેરે.
હાલો, કમ્પ્લીટ જા થઈ વહેતા હવે. અને જો કે આપણે ભાદરવા મહિનાની બીજથી મેળો ચાલુ થાય છે, ચાર દિવસનો મેળો હોય છે તરણેતરનો, મસ્ત મજાનું આયોજન હોય છે. અને જો કે અહીંયા ઘણા બધા માણસો આવતા હોય છે, દેશ વિદેશથી પણ લોકો આવે છે. એવો આજે તરણેતરનો મસ્ત મજાનો રંગીલો મેળો છે ભાઈ. જો કે આજે પાંચમ છે, ઋષિ પાંચમ કહેવામાં આવે છે. અને આ તરણેતરનો મેળામાં જો કે ફૂલ વધારે તો આજે જ માણસો આવે છે પાંચમ ને ચોથના દિવસે. તો ચાલો તરણેતર જઈને પહોંચી ગયા છે, દેરાની નદીએ પહોંચ્યા જો કે. અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો આગળ સુધી. આપણે થોડીક વારમાં જ આપણે તરણેતર પહોંચી જઈશું લોકમેળામાં. કેવો છે ભાથીગઢ લોકમેળો?
આપણે મામાના ઘરે રહેવાના.
અને રામજીવન મામાના ઘરે રોકાવાનો છે કા?
રામ રામ, જય માતાજી.
હાલો ભાઈ, થઈ ગયા વેતા અને લુણસર પહોંચ્યા છે. જો કે લુણસર, મંદળહાર ને વિજરિયા, તરત આવશે તરણેતર ધામ. હાલો ભાઈ, ફાઇનલ રવાના થઈ ગયા તરણેતર મેળે. હાલો મિત્રો, તરણેતરના મેળામાં પહોંચી ગયા છે હવે. જો કે આવી રીતનું ટ્રાફિક છે જાતા જ. હાલો ભાઈ, મેરો મેરો જોરદાર હો. ક્યાં ગયા? હાલો ભાઈ, પાછળ આવે જગદીશભાઈ, મારે બધા પૂરી ફેમિલી હારે છે. હા, મેળામાં એન્ટ્રી થઈ ગઈ હવે. આ બધું મસ્ત મજાના આ રીતના રમકડા છે જો કે છોકરા માટેના. અને હવે જો કે સામે ફજર દેખાવા મળી ગયા છે ચકડોળ, જુઓ ભાઈ. હાલો ભાઈ, મેરો મેરો જામ્યો હો ભાઈ, મસ્ત મજાનો મેળો ભાઈ તરણેતર, જોરદાર ભાઈ મેરો હે તરણેતર. હાલો ભાઈ, આવી રીતની બધી વેરાયટી છે, નાની મોટી બધી વસ્તુ.
લો અનમોલ ગોલા. બોટાદ ગઢડાની આરામદાયક સગવડ સાથે સ્વાદની લિજ્જત માણો. અનમોલ ગોલાની સાથે સૌનો રંગ જામશે.
હાલો ભાઈ, સામે તમને ચકડોળ દેખાતા છે મસ્ત મજાના.
અનમોલ ગોલા એટલે અશ્વિનભાઈના પ્રખ્યાત ગોલા.
આવી રીતે ભાઈ બધી રેસ્ક્યુ છે મસ્ત મજાની. હાલો ભાઈ, મેરો મસ્ત મજાનો મેરો જામ્યો ભાઈ. આજનું વાતાવરણ પણ સારું છે.
ऊपर वाली जनता नीचे आना है, नीचे वाली जनता ऊपर जाएगा। चलिए आगे जाइए और टिकट ले लीजिए। डेंजरस फील है और डेंजरस प्रोग्राम है। चला निकालो टिकट जल्दी जल्दी। वाह भाई वाह, जल्दी जल्दी निकालो टिकट, जल्दी जल्दी निकालो टिकट, जल्दी जल्दी निकालो टिकट। चला जल्दी जल्दी निकालो।
લે. હાલો ભાઈ, હગા ભેગા થઈ ગયા અમારે મારા ભાઈ.
छोटे छोटे बच्चों का टिकट नहीं है, जल्दी जल्दी आ जाइए। वन बाय वन टिकट ले लीजिए। चलते रहो भाई, चलते रहो, टिकट लेकर चलते रहो। हाँ कहीं देख कर आइए, टिकट ले लीजिए, चलते रहिए। टिकट अपना अपना कटा कर सब नहीं लग रहा है।
એ હાડુ ભાઈ, રામ રામ. રામ રામ.
चलते रहेंगे भैया, जल्दी जल्दी चलते रहेंगे। टिकट ले लो, यहाँ से इधर से टिकट बट रहा है।
હાલો ભાઈ, તમારા પૂરી ફેમિલી ભેગી થઈ છે ગામ સોરવીરા વાળા.
हाँ जल्दी आ जाइए, जल्दी।
ભાઈ આપણે આ રાઈડમાં બેહવા જવાનું છે. જોકે કેવી મોજ આવે છે. કેટલી ટિકિટ થાય? સો રૂપિયા. હાલો ભાઈ, સો ટિકિટ. હાલો ભાઈ, હવે ચકડોળમાં જો કે આ રાઈડમાં બેહવા જઈ છે. પૂરી ફેમિલી છે ઘણી બધી, ઘણા બધા માણસો હારે છે. હાલો ભાઈ, આવતા રહી. હાલો હાલો આગળ. જો ભાઈ, મેરો મેરો હો તરણેતર. હાલો ભાઈ, આવતા રહ્યા છે હો ભાઈ. અડધી ટિકિટ રાઈડમાં બેહવા આવતા રહ્યા છે. મસ્ત મજાના ફૂલ પાછળ વિક્રમભાઈની છે અમારે. હવે તો કે રાગે રાગે ઉપર ચડે છે. આ બાજુ પણ પોલીસ વાળા ભાઈ પણ મેરાનું મોજ લે રહ્યા છે. હાલો ભાઈ, આવો કઈ મેરાનું. હાલો ભાઈ, અમારા વિક્રમભાઈ. ભાઈ વિક્રમભાઈ, હાલો ભાઈ, મસ્ત મજાનો મેરો ભાઈ ભાઈ. હાલો તરણેતર તરણેતર ધામ હો ભાઈ. જાયમું મેરો જાયમો ટાટા પોર નો. એ આજ જો કે તડકો પણ હાવ નથી અને મસ્ત મજાનો મેળો છે ભાઈ, રંગ બે રંગ જોરદાર. આ બાજુ કંઈક તરણેતરનું તલાવ છે, આવી રીતનો કંઈક વ્યૂ આવે તો આ છે તરણેતરનું તલાવ. અને આ મોટી ચક આપણે છત્રી જો કે મોટી છત્રી કહેવામાં આવે છે.
આપણો છે જગની.
અને ભાઈ આ રીતનું કંઈક મેળામાં છે ભાઈ, મસ્ત જોરદાર. હવે જો કે ગરમી પણ ઉડી ગઈ, ગરમી પણ વધારે હતી, હવે ગરમી ગરમીમાં રાહત મળી. હાલો ભાઈ, ચાલુ થયું હવે. હા
ફોન હેઠો મૂકી દીધો.
થઈ ગયો મેળો.
એમ કે ઉતારો, એમ કે હે પૂરું થઈ જાય પછી લાવો ઉતારો, લાવો
ઉતારી ઉતારી ભાઈ તમારું. હાલો ભાઈ ભાઈ, એટલે તું રવા દે હવે, હાલ છે. હાલો ભાઈ ભાઈ, મેળો મેળો જોરદાર હો ભાઈ.
લાવો નો ચાલુ એ તો
હા હાલ છે.
એ ઓલા બે
ચલો પાછળ હે વિક્રમભાઈ.
મને દેતા બોલ કે લાવો, હું ઉતારું, મને દો અને ચાલવા દો ને.
હાલો ભાઈ, તરણેતર તરણેતર મસ્ત મજાનો વ્યૂ ભાઈ. હા હા ભાઈ ભાઈ, જામો હો ભાઈ, હવે ગરમી બરમી ઉડી ગઈ. અરે વિક્રમભાઈ, હા હા હવે બરોબર સીન આવી ગયો લે. હા હા ભાઈ ભાઈ, હવે તો વાંધો.
મને દો ને પડી ગઈ.
હા હા, એટલે તું શાંતિ રાખ. અમારા હારે હોય ને ભાઈ. હાલો ભાઈ, એક રાઈટમાં બેસી ગયા અને મસ્ત મજાની અમારા જો કે ચકડોળમાં ભાઈ મજા આવી ભાઈ. એક નંબર હો ભાઈ, કાંઈ ઘટે નહીં. સો રૂપિયા ટિકિટ છે, ટિકિટ ના તો કે સો રૂપિયા છે.
ધ્યાન રાખજો ઉતરવાનું.
હા હા, અને નીચે આ બાજુ પણ પોલીસ વાળા પણ છે. આપણે એમની હારે પણ સેલ્ફી આપણે એકાદ લઈ લઈ. કોઈ જાણીતા તો લાગતા નથી જોકે. હા હા, હાલો બેહો બેહો સાહેબ ને કઈ. હાલો ભાઈ, સાહેબ બેસી ગયા આ બાજુ.
લઈ લો બે મિનિટ.
હાલો ભાઈ, આવતા રહ્યા પાછા બે. હાલો ભાઈ, ગામ હાડું ભેગા થઈ ગયા છે અમારે સંજયભાઈ. હા, કેવો મેરો જામ્યો છે? મોજે મોજ ને. હાલો ભાઈ, આ બધાને જો કે બેવારો લઈ જઈ ફરજિયાતમાં. ટિકિટ મારે એકને દેવાની છે, બધા હગા છે. અમારા હાડુભાઈ છે જો કે એક આ બાજુ અમારા હાડુ છે, એક આ પાછળ ઊભા છે. હાલો ભાઈ, આ બાજુ કઈ પોલીસ સ્ટાફ છે અને રવાના થાય છે આ બાજુ.
ગણવેશ, જુદી જુદી એમની કળાઓ, સરસ મજાના હાથની ભરત ભરેલા હોય એવા એના નિદર્શનોનો સાથેનો આ લોકની મુલાકાતે આ મેળાની જે સંસ્કૃતિ રહી છે એ માણવા માટે હંમેશા દર વર્ષે જ્યારે આ વિસ્તારના ફક્ત રાજ્ય સરકારના જુદા જુદા વિભાગોના માધ્યમથી.
હાલો ભાઈ, આ બાજુ ચશ્મા લે છે જગદીશભાઈ અમારે. આવી રીતના કઈ ચશ્મા છે. હાલો ભાઈ, મંદિર બાજુ જાય છે, હવે રવાના થયા મંદિર બાજુ. હાલો ભાઈ, મહાદેવના મંદિરના દર્શન કરી લેજો મિત્રો. હર હર મહાદેવ,
ગુજરાત રાજ્યની સાંસ્કૃતિક જે પ્રવૃત્તિઓ છે એમાં ખાસ કરીને આપણા જે લોકનૃત્ય છે એને જગ પ્રસિદ્ધિ અપાવી છે. એવું રાસ મંડળ જે પાંચાળ રાસ મંડળ છે અને એ અહીંયા
હર હર મહાદેવ.
માન્ય મંત્રીશ્રીની અને મહાનુભાવોની ઉપસ્થિતિ.
ગરદી જો કે બહુ નથી, ઓછી છે માપે. હાલો ભાઈ, તમને દર્શન કરાયા મહાદેવના મંદિરના.
ઘટમાં ઘોડા સંગને આતમ વિંઝે.
આ બાજુ કંઈક આવી રીતનું ટીવી મૂકેલું છે. જો કે આવી બધી સુવિધા છે તરણેતરના મેળામાં. હાલો ભાઈ, આવી રીતના સેલ છે દસ રૂપિયામાં બસો. ટોટલ વસ્તુની કિંમત એક એક વસ્તુની બસો રૂપિયા કિંમત, ત્રીસ રૂપિયા. આ બાજુ કંઈક ત્રીસ રૂપિયાની વસ્તુ, ગમે તે વસ્તુ લ્યો ત્રીસ રૂપિયા. હાલો ભાઈ, હવે તડકો નીકળ્યો કાંઈક એવું લાગે છે. તો ભાઈ, આ બાજુ મારા હાડુભાઈ ભેગા થઈ ગયા ગામ સુંદરી વાળા.
હાલો ભાઈ, ટી શર્ટ એક રામચાટું મારે લેવાનું છે. પોટ જો કે ફોટો આપણે છાપીને કમ્પ્લીટ આપે છે. કિંમત છે બસો રૂપિયા. કેટલી? બસો?
બસો રૂપિયા, બસો. ટી શર્ટ ફોટો પ્રિન્ટ કરો. અમારે બીજું ગુજરાત પૂરેમાં આવશે.
હા, એ હિન્દી બોલતા હે ભાઈ. ભાઈ રામચાટું આ ટી શર્ટ એક મૂક્યું છે કમ્પ્લીટ થવા. હાલો ભાઈ, ધુમાડા કાઢી નાખે. હાલો રેડી ભાઈ. હા, રામજી આવી ગયો ભાઈ કમ્પ્લીટ. હાલો ભાઈ, મસ્ત મજાનું સરસ ફોટો આવી ગયો ભાઈ, બસો રૂપિયા વસૂલ છે. હાલો ભાઈ, આવતા રહ્યા મેરેથી હવે. કા રામજી? રામજીની સાયકલ આવી જાય. કેવી છે?
એટલે કેવી હે?
ડાગલા જેવી છે. હાલો ભાઈ, મેરેથી આવતા રહ્યા તરણેતરના નંબર વન, જો કે વિશ્વનો નંબર વન મેરો એટલે તરણેતર ભાઈ. મસ્ત મજાનો આવો કંઈક મેરો રહ્યો છે. અને હવે આ વીડિયો અહીંયા પૂરો કરવામાં આવે છે. તમને જો વીડિયો સારો લાગ્યો હોય તો વીડિયો નાની એક કોમેન્ટ કરજો. બાકી વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવું ના ભૂલતા. રામ રામ, જય માતાજી. લે વાહ.
આમ દેખાય, ફોટો દેખાય.
હાલો ભાઈ, રામજી ટી શર્ટ જો મેર તરણેતરના મેરાનું. વાહ, માથું બાથું વાળો ઓરા નાખી. હે લા, ઉભો રહે.
તારે હા પાડવાની હતી ને, આ રજા હે.
ભાઈ નાખજે, કાંઈક રવા દેજો ને, મફત ના આવી.
સાયકલ તારા દાદાને દેખાડી દો. હાલો બારી કાઢો, હાલો અનબોક્સિંગ કરવાનું.
લાવો, કેરા ક્યાં હે? કેરા.
પેલા પેલા બીજી થેલી લેતા આવજે એની. આમાં લેતા. ટી શર્ટ કાઢ ને.
હાલો બધા કેરા ખાવા.
કા?